યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચાતુર્માસ માહાત્મ્ય. ચાતુર્માસ મહાત્મ્યના અત્યાર સુધીમાં આપણે 3 ભાગ સાંભળ્યા. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, મનુષ્ય સદા પ્રિય વસ્તુની ઈચ્છા કરે છે, તેથી જે ચાતુર્માસમાં ભગવાન નારાયણની પ્રીતિને માટે પોતાના પ્રિય ભોગોને પૂર્ણ પ્રયત્નપૂર્વક ત્યાગ કરે છે, તેની ત્યાગેલી તે વસ્તુઓ તેને અક્ષય રૂપે પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પ્રિય વસ્તુનો ત્યાગ કરે છે તેને અનંત ફળ મળે છે. ધાતુ પાત્રનો ત્યાગ કરીને ખાખરાની પતરાળીમાં ભોજન કરનાર મનુષ્ય બ્રહ્મભાવને પ્રાપ્ત થાય છે. ગૃહસ્થે તાંબાના વાસણમાં કદી જમવું નહીં. ચાતુર્માસમાં તો તાંબાના પાત્રમાં જમવું વિશેષ રૂપે ત્યાજ્ય છે. મદાર આંકડાના પાનમાં ભોજન કરનાર મનુષ્ય અનુપમ ફળ પામે છે. ચાતુર્માસમાં વિશેષતઃ વડના પાનમાં ભોજન કરવું જોઈએ. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુની પ્રીતિ માટે ગૃહસ્થ આશ્રમનો પરિત્યાગ કરીને બાહ્ય આશ્રમોનું સેવન કરનારા મનુષ્યનો પુનર્જન્મ થતો નથી. મરચું છોડવાથી રાજા થાય છે. રેશમી વસ્ત્રના ત્યાગથી અક્ષય સુખ મળે છે. અડદ અને ચણા છોડી દેવાથી પુનર્જન્મ થતો નથી. ચાતુર્માસમાં વિશેષ કરીને કાળા રંગનું વસ્ત્ર છોડી દેવું જોઈએ. લીલા રંગના વસ્ત્રને જોવાથી જે દોષ લાગે છે તેની શુદ્ધિ ભગવાન સૂર્યનારાયણના દર્શનથી થાય છે.
કુસુંબ કેસરી રંગનો પરિત્યાગ કરવાથી મનુષ્ય યમરાજના દર્શન કરતો નથી. કેસરના ત્યાગથી તે રાજાનો પ્રિય થાય છે. ફૂલોને છોડવાથી મનુષ્ય જ્ઞાની થાય છે. શૈયાનો પરિત્યાગ કરવાથી મહાન સુખની પ્રાપ્તિ થાય છે. અસત્ય બોલવાનું ત્યાગવાથી મોક્ષના દરવાજા ખુલી જાય છે. ચાતુર્માસમાં પરનિંદાનો વિશેષ રૂપે પરિત્યાગ કરવો. પરનિંદા મહાન પાપ છે. પરનિંદા મહાન ભય છે. પરનિંદા મહાન દુઃખ છે અને પરનિંદાથી વધીને બીજું કોઈ પાપ નથી. પરનિંદા સાંભળનાર પણ પાપી જ છે. ચોમાસામાં હજામત ન કરાવે તો તે ત્રણેય તાપોથી રહિત થાય છે. જે ચાતુર્માસમાં નખ અને કેશ રાખે છે તેને પ્રતિદિન ગંગા સ્નાનનું ફળ મળે છે. મનુષ્યએ બધા ઉપાયો દ્વારા યોગીઓને ધ્યેય એવા ભગવાન વિષ્ણુને જ પ્રસન્ન કરવા જોઈએ. સર્વ વર્ણો તથા પુરુષો દ્વારા પણ ભગવાન શ્રી હરિનું જ ચિંતન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુના નામથી મનુષ્ય ઘોર બંધનથી મુક્ત થઈ જાય છે. ચાતુર્માસમાં તેમનું સ્મરણ વિશેષ રૂપે કરવું જોઈએ. કર્ક સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુનું ભક્તિપૂર્વક પૂજન કરીને પ્રશસ્ત, શ્રેષ્ઠ તથા શુભ જાંબુના ફળોથી અર્ઘ્ય આપવો જોઈએ. અર્ઘ્ય આપતા સમયે એવા ભાવનું ચિંતન કરવું, 6 મહિનાની અંદર જ્યાં ક્યાંય પણ મારું મૃત્યુ થઈ જાય તો જાણે મેં પોતે જ પોતાની જાતને ભગવાન વાસુદેવના શરણોમાં સમર્પિત કરી દીધો. સંપૂર્ણ પ્રયત્ન કરી ભગવાન જનાર્દનનું સેવન કરવું જોઈએ. જે મનુષ્ય ભગવાન વિષ્ણુની કથા, પૂજા, ધ્યાન અને નમસ્કાર બધું જ તે શ્રી હરિની પ્રસન્નતા માટે કરે છે તે મોક્ષનો અધિકારી થાય છે. સત્ય સ્વરૂપ સનાતન વિષ્ણુ વર્ણોશ્રમ ધર્મનું સ્વરૂપ છે. જન્મ, મૃત્યુ વગેરે કષ્ટોને તેમના દ્વારા નાશ થાય છે.
તેથી ચાતુર્માસમાં વિશેષ રૂપે વ્રત દ્વારા શ્રી હરિને જ ગ્રહણ કરવા જોઈએ. તપોનિધિ ભગવાન નારાયણના શયન કર્યા પછી પોતાના આ શરીરને તપસ્યા દ્વારા શુદ્ધ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની ભક્તિથી યુક્ત જે વ્રત છે તેને વિષ્ણુ વ્રત સમજો. ધર્મમાં સંલગ્ન થવું એ તપ છે. વ્રતોમાં સર્વોત્તમ વ્રત છે બ્રહ્મચર્યનું પાલન. બ્રહ્મચર્ય તપસ્યાનો સાર છે અને તે મહાન ફળદાયક છે. તેથી સમસ્ત કર્મોમાં બ્રહ્મચર્યને વધારવું. બ્રહ્મચર્યના પ્રભાવથી ઉગ્ર તપસ્યા થાય છે. બ્રહ્મચર્યથી શ્રેષ્ઠ ધર્મનું બીજું કોઈ સાધન નથી. ખાસ કરીને ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુના શયન કર્યા પછી આ મહાન વ્રત સંસારમાં અધિક ગુણકારક છે એવું સમજો. જે આ વૈષ્ણવ ધર્મનું પાલન કરે છે તે કદી કર્મોથી લિપ્ત થતો નથી. ભગવાનના શયન કર્યા પછી જે એવી પ્રતિજ્ઞા કરે છે કે હે ભગવાન, હું આપની પ્રસન્નતાના માટે અમુક સત્કર્મ કરીશ, આવી પ્રતિજ્ઞાનું પાલન કરે છે તો તેને વ્રત કહે છે. તે વ્રત વિશેષ ગુણોથી યુક્ત હોય છે. અગ્નિહોત્ર, બ્રાહ્મણ ભક્તિ, ધર્મ વિષયક શ્રદ્ધા, ઉત્તમ બુદ્ધિ, સત્સંગ, વિષ્ણુ પૂજા, સત્ય ભાષણ, હૃદયમાં દયા, સરળતા અને કોમળતા, મધુર વાણી, ઉત્તમ ચરિત્રમાં નિષ્ઠા, વેદપાઠ, ચોરીનો ત્યાગ, અહિંસા, લજ્જા, ક્ષમા, મન અને ઇન્દ્રિયોનો સંયમ, લોભ, ક્રોધ અને મોહનો અભાવ, ઇન્દ્રિય સંયમમાં દૃઢતા, વૈદિક કર્મોનું ઉત્તમ જ્ઞાન તથા બુદ્ધિનું ભગવાન શ્રી કૃષ્ણને સમર્પણ. આ જે નિયમ જે પુરુષમાં સ્થિર છે તે જીવન મુક્ત કહેવાય છે. તે પાતકોથી કદી લેપાતો નથી. એકવાર કરેલું વ્રત સદા મહાન ફળ આપનારું હોય છે. ચાતુર્માસમાં બ્રહ્મચર્ય વગેરેનું સેવન અધિક ફળદાયી હોય છે. ચાતુર્માસ વ્રતનું અનુષ્ઠાન બધા વર્ણના લોકોના માટે મહાન ફળદાયી છે. વ્રતના સેવનમાં લાગેલો મનુષ્યો દ્વારા સર્વત્ર ભગવાન વિષ્ણુના દર્શન થાય છે.
ચાતુર્માસમાં યત્નપૂર્વક વ્રત પાલન કરવું. વિષ્ણુ, બ્રાહ્મણ અને અગ્નિ સ્વરૂપ તીર્થોનું સેવન કરવું. ચારે વેદમય સ્વરૂપમાં અજન્મા વિરાટ પુરુષને ભજો, જેમની કૃપાથી મનુષ્ય મોક્ષરૂપી મહાન વૃક્ષ પર ચડી જાય છે અને કદી સંતાપને પ્રાપ્ત થતો નથી. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો ચોથો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ચાતુર્માસ મહાત્મયનો પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.